નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak અને ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જેલમાં બંધ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છે તે જેલથી બહાર આવી રહ્યા છે. જી હા, ખૂબ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ડેડિયાપાડાથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા કે જે રાજપીપળાની સબ જેલમાં બંધ છે, તેઓ ગુરુવારના રોજ સવારે 10 વાગ્યે જેલથી મુક્ત થશે. આમ આદમી પાર્ટી દ્વારા આ સમાચાર સામે આવી રહ્યા છે અને જે સમાચાર મુજબ આ ચૈતર વસાવા છે તે જેલથી બહાર આવ્યા બાદ એક જનતાને સંબોધન પણ કરવાના છે. રાજપીપળાથી ડેડિયાપાડા જતા સમયે જે વચ્ચે એક ગામ આવે છે ત્યાં આગળ ચૈતર વસાવા છે તે જનતાને સંબોધન પણ કરશે જેલમાંથી બહાર આવ્યા બાદ. ત્યારે ખૂબ જ મહત્વના સમાચાર કહી શકાય. આપને જણાવી દઈએ કે ચૈતર વસાવા છે તે છેલ્લા કેટલાક સમયથી જેલમાં બંધ હતા, રાજપીપળાની સબ જેલમાં બંધ છે અને આ જેલમાં બંધ હોવા પાછળનું કારણ જે છે તો વન વિભાગ દ્વારા ચૈતર વસાવા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેના સંદર્ભમાં ચૈતર વસાવા મહિનો દિવસ જેટલા સમય સુધી ભૂગર્ભમાં ઉતરી ગયા હતા અને તેના બાદ તેમણે સરેન્ડર કર્યું હતું અને ત્યારબાદ ઘણા સમયથી તેઓ જેલમાં બંધ છે. ચૈતર વસાવાની સાથે સાથે તેમના પત્ની શકુંતલાબેન છે તે પણ જેલમાં બંધ છે. જોકે વાત કરવામાં આવે ચૈતર વસાવાને લઈને તો ચૈતર વસાવાને જામીન અગાઉ મળી ચૂક્યા છે, પરંતુ તેમના પત્ની શકુંતલાબેનના જામીન છે તે મંજૂર નહોતા થયા, માટે ચૈતર વસાવા દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી જે તે સમયે કે ત્યારે તેમના પત્નીના જામીન મંજૂર થશે ત્યારે બંને સજોડે જેલથી બહાર આવશે. અને હવે આવતીકાલે એટલે કે ગુરુવારના રોજ એવા જે સમાચાર પ્રાથમિક મળી રહ્યા છે તેના મુજબ જે જામીન અરજી પર સુનાવણી છે તે થવાની છે. તેમના પત્ની અને આશા છે કે શકુંતલાબેનને પણ જામીન મળી જાય. ત્યારે જે આમ આદમી પાર્ટી દ્વારા જે સમાચાર અત્યારે મળી રહ્યા છે તેના મુજબ વાત કરીએ તો ગુરુવારના રોજ સવારે 10 વાગે ચૈતર વસાવા છે તે જેલની બહાર આવશે, જનતાને સંબોધન કરશે અને જે રાજપીપળાથી ડેડિયાપાડા જતા સમયે વચ્ચે જે ગામ આવે છે મૌલી ગામ, ત્યાં આગળ તેઓ જનતાને સંબોધન કરવાના છે તેવા સમાચાર મળી રહ્યા છે. વાત કરીએ ભરૂચની તો કારણ કે ભરૂચ લોકસભા બેઠકને લઈને જે આખો તાઇફો છે અત્યારે ચાલી રહ્યો છે કહી શકાય, કારણ કે ભરૂચથી અત્યાર સુધીમાં 4 ઉમેદવાર છે તે સામે આવી ચૂક્યા છે. જ્યારે ચૈતર વસાવા જેલમાં બંધ હતા ત્યારે તે સમયે જ અરવિંદ કેજરીવાલ છે અને ભગવંત માન છે તે તેમની સાથે મુલાકાત માટે આવ્યા હતા અને સબ જેલમાં તેમણે મુલાકાત કરી હતી ચૈતર વસાવા સાથે. આ દરમિયાન તેમણે એક નેત્રંગ ખાતે એક મોટી જંગી જનસભા પણ કરી હતી, જેમાં તેમણે ભરૂચની લોકસભા બેઠકથી ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કર્યા હતા 2024ની લોકસભા ચૂંટણી માટે. તો ભારતીય જનતા પાર્ટી તરફથી મનસુખભાઈ વસાવા છે તેઓ ઉમેદવાર બને ફરી એક વખત તેવી શક્યતાઓ સેવાઈ રહી છે, કારણ કે સીધો જંગ અહીં ચૈતર વસાવા અને મનસુખ વસાવાની વચ્ચે થાય તેવી પણ વાત છે. આ બધાની વચ્ચે અન્ય બે ઉમેદવારો છે તેમના પણ નામ ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે ભરૂચ લોકસભા બેઠકથી, અને આ બંને નામ છે જો તેની વાત કરવામાં આવે તો તે છે અહેમદ પટેલના પુત્ર એવા ફૈઝલ પટેલ અને અહેમદ પટેલના પુત્રી એવા મુમતાઝ પટેલ. માટે આ વખતની લોકસભાની ચૂંટણીમાં ભરૂચની લોકસભા બેઠક છે તે ખૂબ જ ગરમાવો જોવા મળી રહ્યો છે આ બેઠકમાં, કારણ કે અત્યાર સુધીમાં ચાર ચાર ઉમેદવારો છે તે મેદાનમાં આવી રહ્યા છે. અને હમણાં સુધી જે વાતો થતી હતી, કારણ કે એવી પણ વાતો થતી હતી કે જો ચૈતર વસાવા જેલમાં જ રહે છે તો તેમના પત્ની ચૂંટણી લડશે, એવી પણ એક વાત હતી. પરંતુ હવે જ્યારે ચૈતર વસાવા જેલથી બહાર આવી રહ્યા છે ત્યારે એક વાત ચોક્કસ થઈ જાય છે કે આ વખતની લોકસભાની ચૂંટણીમાં જે ભરૂચની લોકસભા બેઠક છે તે ખૂબ જ દમદાર અને ખૂબ જ ટફ ફાઇટ જોવા મળશે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.